નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પિઝા કેફેની શરૂઆત કરી છે. 100% પ્લાન્ટ બેઝ રેનેટની બનાવેલ ચીઝ પિઝા ઉમેરવામાં આવે છે, જેથી કરી પિઝા આરોગવા આવતા પિઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે. વધુમાં અહીં પ્રીમિયમ પિઝા 24K gold flakes અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar.live, Surat.
ले लो, ઓકે, લઈ લો.
મારું નામ નીલવ વઘાસિયા છે. મારી ઉંમર 28 વર્ષ છે અને મારો જન્મ સુરતમાં થયો છે અને હું મોટો મુંબઈમાં થયો છું. હાલમાં અમેરિકા છું અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું. મારે એક પ્રયત્ન કર્યો હતો, એક સુરતની આપણો જે સમાજ છે એને એક ઇટાલિયન એક્સપિરિયન્સ દેવાનો, કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે. એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ, એક આપણે પીઝાનું કંઈક ચાલુ કર્યું હોય જેમાં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા જે હોય આપણે ચાલુ કરીએ તો કેવું રહેશે. તો મારા માસીની જે ડોટર છે રિંકુ માંગુકિયા અને આ અમારા કુમાર છે, એટલે અમે બસ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે. નામ છે એસ્પરાન્ઝા. એસ્પરાન્ઝા એટલે શું કે એસ્પરાન્ઝાનો મતલબ સ્પેનિશમાં એનો મતલબ એ થાય કે હોપ, ઉમ્મીદ, એક આશા. અને ઇટાલિયનમાં તમે જુઓ તો એસ્પિરિયન્ઝા છે, એસ્પરાન્ઝા નથી. એસ્પરાન્ઝા થોડુંક મને બોલવું સહેલું પડે એટલે મેં એસ્પરાન્ઝા રાખ્યું. પણ અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે. તો એસ્પરાન્ઝા શું છે? અહીંયા એક નિયોપોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા. અમારે અહીંયા ઓછામાં ઓછા 16થી 17 પ્રકારના પીઝા છે, પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ pure vegetarian plant based cheese છે. પ્લાન્ટ બેઝડ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાઈ દેતા હોય છે, એમાં એનિમલ રેનેટ વપરાતું હોય છે. અમારે અહીંયા કોઈ જ પ્રકારનું એનિમલ રેનેટ વપરાતું નથી, પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે. અને રહી વાત પીઝાની, તો અમારા જે ડો જે છે એ ઇટાલિયન ડો જે હોય, Neapolitan style dough. Neapolitan pizza છે ને, યુનેસ્કોએ 18મી સદીનો ઇટાલિયન નિયોપોલિટન સ્ટાઇલ પીઝા કહેવાય અને એને હેરિટેજ ફૂડમાં કહેવામાં આવ્યું છે. એટલે કેવું કે એ એક કળા છે, એ કળા આપણે સુરતમાં લાવીએ છીએ આપણી સમાજ માટે અને એ આપણે લાવીએ છીએ એસ્પરન્ઝાના થ્રુ. અમારે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પીઝા હોય છે. આનો જે ડો હોય છે એ લગભગ તમે જોવા જાઓ ને તો નિયોપોલિટન સ્ટાઇલ પીઝાનો જે ડો હોય ને એ ચાર વસ્તુથી જ બને: આથો, પાણી, મીઠું અને લોટ, બરોબર છે? પણ હવે ઘણા બધા શું છે, ખાંડ નાખે, તેલ નાખે. આપણે એવું કોઈ જ નાખતા નથી, ભેળસેળ કોઈ જ નથી.
હવે તમે એમ કહેશો કે ઇટાલિયન ફૂડ છે એટલે કે ભાઈ હવે ફીકું હશે, એવું છે, એવું નથી. આપણે ગુજરાતીઓને ટેસ્ટમાં ફાવે અને ગમે એ ટાઈપનો ઝાયકેદાર રેસીપીઓ છે અને જે ડો જે છે આપણો, જેની જે બેઝ જે છે એ પ્રોપર એટલે પ્રોપર ઇટાલિયન સ્ટાઇલ. એટલે શું બંને, એટલે હું કહું છું ઇટાલિયન એક્સપિરિયન્સ. તમે આવો, એક આ એક્સપિરિયન્સની મજા માણો અને અમારી સાથે એન્જોય કરો પીઝા. અમારા પ્રીમિયમ પીઝાઓ છે, ખાસ કરીને ટ્રફલ પીઝા. હવે તમે જશો ને બધે, મારે કોઈના નામ નહીં લેવા, પણ અમુક અમુક જે પીઝેરિયાઓ જે કહે છે કે ટ્રફલ પીઝા છે, એમાં ટ્રફલ ઓઇલ વાપરે છે, ટ્રફલ પાવડર વાપરે છે. આપણે વાપરીએ છીએ સાચું ટ્રફલ. તમે જો અગર ટ્રફલ પીઝા ઓર્ડર કરો અમારા રેસ્ટોરન્ટ પર, તો અમારા હેડ શેફ તમારા ટેબલ પર આવે અને તમને એક એક્સપિરિયન્સ આપે કે તમારી સામે ટ્રફલ સ્લાઇસ કરે. હવે તમે ટ્રફલની અગર જો તમે માર્કેટમાં કિંમત જાણવા જાઓ તો બહુ મોંઘી હોય છે, એટલે લોકો યુઝ્યુઅલી ટ્રફલ વાપરતા નથી, એટલે લોકો પાવડર નાખી દે છે. અમે કોઈ પ્રકારનું એવું ઓલ્ટરનેટ નથી વાપરતા. અમારા ઘણા પ્રીમિયમ, એક અમારો એસ્પરાન્ઝા પીઝા છે, જેમાં 24 કેરેટ ગોલ્ડનું વર્ક હોય છે ટ્રફલ સાથે અને મિની બુરાટા બુરાટા ચીઝ જે છે એ વપરાય છે. એટલે અલગ અલગ પ્રકારના એક્સપિરિયન્સીસ દેવામાં આવે છે. મેસેજ તો મેન એ જ છે કે જે યુવા જે અમેરિકા જાય છે, કેનેડા જાય છે, તો એક યુથ એમ્પાવરમેન્ટ માટે અમે એક મેસેજ છે. પ્લસ એક ચેરિટી કરવાનો એક હેતુ હતો કે આ એસ્પરાન્ઝા કરીએ, આમાંથી થોડુંક આપણે સમાજ સેવા કરીએ કે જે ભાઈ ગૌશાળામાં ઘાસચારો નાખવો છે, પશુ પક્ષીઓની ચણ નાખવી છે કે અંધજનોને આપણે હેલ્પ કરીએ છીએ, એ ચેરિટીમાં એસ્પરાન્ઝા નંબર 1 રહેશે અને એના હેતુ આપણે આગળ વધવા માંગીએ છીએ અને એ જ અમારો પ્રયત્ન છે. તમે બધા એસ્પરાન્ઝા આવો અને પીઝાની એન્જોય કરો.